છોટા ઉદેપુર તાલુકાના દડી ગામમાં વન્ય પ્રાણી રીંછના હુમલાની ઘટના. એક બાળકી સહિત ત્રણ લોકો ઉપર રીંછે કર્યો હુમલો. વહેલી સવારે સિંધી વીણવા ગયેલા 9 વર્ષીય શર્મિલા ગોવિંદ રાઠવાના કેડે બચકા ભર્યા. ત્યારબાદ ઘર આંગણે દાંતણ કરતા અધેડ ચમડિયા રાઠવા ઉપર પણ હુમલો કર્યો. ચમડિયા રાઠવા ઉપર હુમલો કર્યા બાદ રીંછ કૂવામાં ખાબક્યો. વન વિભાગે કૂવામાંથી બહાર કાઢ્યા બાદ અન્ય એક વ્યક્તિ રેવજી નાયક ઉપર હુમલો કરતા આંગળીઓના ભાગમાં ઈજા કરી. ત્રણેય ઈજાગ્રસ્તો છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ સારવાર હેઠળ. હુમલા બાદ નજીકની ઝાડીઓમાં ભરાઈ જતા વન વિભાગે વિસ્તારને કર્યું કોર્ડન. રીંછને પાંજરે પૂરવાના વન વિભાગે હાથ ધરી કવાયત. ડીસીએફ સહિતના અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો.
ચમાયડા રામસિંહ, દડી ગામ, હોળી ફળિયું. સવાર મેં વેગત ઉઠી કને દાતુન કરતલો તઈ કંઈક કદેક તું રપટીક આવ્યું રીંછ તેવો મને ઉડીકને ડાચું માર્યું એટલે મને પાસ પૂંજ્યો લઈ પડ્યો. મને લઈ પડતો ને પછી કૂવામાં જ કૂદી પડ્યો. કૂવામાં કૂદી પડ્યો એટલે પછી બધા માણસ પબ્લિક ખૂબ ભેગાયું કે રીંછ હોયો, રીંછ હોયો કરી કે. એટલે માં કૂવામાં તો પછી કંઈક મને 108 આવી તે મને લઈને નહીં આવી. એટલે પછી કંઈક ફોરેસ્ટ ખાતાવાળા આવ્યા કે આ કાઢ્યો બહાર, તે બીજાને કઈ દઈને નાહી ગયો.
કેટલા જણા કરડ્યું?
ત્રણ જણાને. બે જણા હોળી ફળિયાના, એક ટાવર ફળિયાનો.